નમસ્કાર મિત્રો, આજનો આપણો વિષય છે મિત્રતા. જીવનની સાચી સંપત્તિ છે એ મિત્રતા છે. મિત્રો બહુ ટોળું ટોળું બનાવીએ એ મહત્વનું નથી, પણ ખાસ તમારે ઉપયોગી કોણ છે, કયો મિત્ર, એના વિશે આપણે થોડી ચર્ચા કરીએ કે મિત્ર કેવો હોવો જોઈએ. કહેવામાં આવે છે કે મિત્રતા એ સંબંધ નથી, એ તો એક સમજ છે, એક લાગણી છે, એક અજાણ્યા બાંધણા જેવો સંબંધ છે. જ્યાં સંબંધોની દુનિયામાં બહુ બધો સોદાઓ થતા હોય છે, એમાં તો મિત્રતા નિસ્વાર્થ હોય છે. મિત્ર એ નથી કે માત્ર ખુશીઓમાં સાથ આપે, મિત્ર એ છે જે તારી ખામીઓ જાણે છે છતાં પણ તને અપનાવે છે, જે તારા આંસુઓ તારા વગર પણ સમજી જાય છે. જિંદગીની હાર જીતમાં એક સાચો મિત્ર આખી દુનિયાની મુશ્કેલીઓથી પણ નાનો અનુભવ આપણને કરાવે છે, પણ તારા ખભા પર રાખ હાથ રાખી દે અને હસતા મોઢે કહે કે મિત્ર, હું બેઠો છું, હાર નહીં માનતો. મિત્રતા પૈસાથી નથી ખરીદતાતી, એ તો સમયમાં, સ્નેહમાં અને વિશ્વાસથી ઉગે છે. જો તમારી પાસે પણ એક એવું કોઈ ખાસ મિત્ર હોય જેનાથી તમે બધું કહી શકો છો, એ તમારી ખુશીઓમાં, દુઃખમાં, નિષ્ફળતામાં, સફળતામાં હંમેશા તમારા સાથે હોય, તો મનમાંથી, દિલથી એનો આભાર માનજો, કારણ કે એવું નસીબ સૌને પ્રાપ્ત થતું નથી. મિત્રતા એ જીવનની સૌથી મોટી ભેટ છે. એને સાચવો, ઉજવો અને એને સન્માન આપો. ધન્યવાદ, આભાર.